તું તેરી રીડિંગ કર, તું તેરી રીડિંગ કર.
चल मैं मेरे कमरे में घुस जा।
મેરા ભેજા ખરાબ. હા, તું 10 કિલોમીટર દૂર ચલા જા.
કિલોમીટર દૂર આ ગયા.
મસ્ત ઘર બનાવતી, મટીના રમકડા બનાવતી.
અને આ છે કતન, ઇંગ્લિશમાં કતન કહેવાય, પણ અમે કઈ કહેશું પડદા. હું ખાલી અહીંયા પડ્યો.
<laughs> તું અહીંયા પડ્યો છે? Hi guys, welcome back to my YouTube channel and જય માતાજી. કેમ છો તમે બધા? I hope મજામાં જ હશો ને હું પણ આજે મજામાં જ છું. આજે છે રવિવારની સવાર, જેમને છે સ્કૂલની છુટ્ટી, ટ્યુશન છે ને તારે?
પણ હું નહીં જાઉં.
કા?
એક તો છૂટી ચડવી.
એક્ઝામ આવે છે ને હવે 7 તારીખને એક્ઝામ ચાલુ થશે, એટલે જેમને આજે ટ્યુશન છે, સ્કૂલની છુટ્ટી છે, પણ ટ્યુશન તો જવું પડશે સાંજે. અને જેકીને તો આજે છુટ્ટી છે.
गाइस, दो ग्लास निकला, ये नहीं भरा लेकिन ये भरा, आधा नीचे गिर गया।
નારિયેલ તોડ દિયા.
हाँ।
જો જેકી નારિયેલ તોડી લીધો છે ને હવે પીવાનું છે. મલાઈ છે અંદર? મલાઈ છે કે નથી અંદર? જો તો આ તું પી જા ને, આરો પાણી મલાઈ ચેક કરું કા.
આખું પી જાઓ.
હા, એ પી જા, વાંધો નહીં, પી જા. હજી એક પડ્યો છે, પાઇનેપલ પડ્યો છે, એને પણ કાપવાનું પછી પહેલાં સાફ કરવો પડશે. બહુ જ ટાઈમ લાગશે એને સાફ કરવામાં.
ગાઈસ, અડધો નીચે.
મલાઈ હશે શાયદ, આમાં હશે મલાઈ, ઘણી નહીં હોય, કેમ કે 2 ગ્લાસ પાણી નીકળ્યો ને એટલે બહુ નહીં હોય.
ના, આ તો ઢોળી ગયો.
ચલો મલાઈ કાઢી આપું. પાણી તમે પી જાઓ. મલાઈ એ જેમ તને લાગશે ચાકુ લાગે તને, તારાથી ન થાય,
એટલે આમ ના થાય, આમ આમ કરાય.
નહીં થાય તારાથી, મૂકી દે, લાગશે. એ રાખ, પી જા ને, પી જા પૂરો બસ.
આમ નહીં, આમ આમ. એનું ચાકુ.
એ તમારાથી એક એક નહીં થાય, મૂકી દો તો બે ભાઈ, મૂકી દે તું.
ચાકુ અહીં આનું ચાકુ અલગ આવે છે, પણ આમથી આમ આમ આવે.
હા, એ પણ આપણે અલગ લેવા ન જવાય એક નારિયેલ માટે. લે તો ચલો હું ચેક કરી લઉં આમ મલાઈ છે કે નથી.
अभी मम्मी मलाई निकाल रही है।
મલાઈ છે કે નહીં ખબર નહીં.
मलाई હશે, નહીં હોય તો હું રિટર્ન કરી આવીશ.
હા, એ ભળી my God, મલાઈ હશે, એનાથી ઘણી મહેનત છે આમાં હવે.
એ લોકો કણે તો મોટો ચાકુ હોય ને, આપણા કણે નથી.
આપણે પણ નથી, પણ આપણે તોય મલાઈ કાઢશું પડશે એટલે.
છે કે નહીં? પેલા ચમચી નાખીને ચેક તો કરું. ખાલી ખોલે જ રાખું. ઓ my God, ચમચી બી અટકી ગઈ. કાંઈ નથી જેમ પતલી પતલી.
તો પતલી તો છે ને.
કચરો નીકળેલો મલાઈથી વધારે. બે ગ્લાસ પાણી હતું ને એટલે મલાઈ ના હોય સાહેબ.
તો બીજો કાઢ.
બીજો પછી, હવે અત્યારે બસ પીવાય નહીં, ખાલી ખોલીને શું કરે?
હું પી જઈશ.
મને મલાઈ કમી હે. નીકળે નીકળી છે.
હા.
પતલી પતલી નીકળી. બાકી કચરો પણ છે ને સાથે. પતલી પતલી નીકળી. હા, આવી નીકળી પતલી.
પણ કચરો બહુ નીકળે, કચરો.
કચરો નીકળે સાથે.
છે પણ બહુ પતલી છે બહુ.
પાણી હોય એટલે મલાઈ ન હોય આમાં. મસ્ત હે. તો જો આજે કોબીની ભાજી કરવાની છે. આટલો બધો તો નીકળી ગયો કોબીમાંથી. કોબી કાલે મંગાવી હતી ને ઓનલાઈનથી, તો આજે કોબીની ભાજી કરી નાખું. જેમ જેકી એના પપ્પા સાથે ગાર્ડન ગયા છે થોડી વાર. સવારનો તડકો મળે તો સારું ને. જેકીને પાછી હમણાં 2-3 દિવસથી તબિયત એને બરાબર નથી. તાવ આવતો હતો ને શરદી ઉધરસ ને આવું બધું હતું. તો એ થોડી વાર ફરી આવે ને ત્યાં સુધી હું જમવાનું બનાવેલું. આજે ઘણું બધું કામ છે, પડદા પણ લગાડવાના છે. લઈ આવીને મેં રાખી દીધા ડીમાર્ટથી ને પછી 2-3 દિવસ મારી તબિયત ખરાબ થઈ ને તો એમને બાકી રહી ગયું કામ. તો આજે રવિવાર છે, તો આજે સ્કૂલની છુટ્ટી છે, એટલે એ કામ જે એક્સ્ટ્રા છે એ બધું આજે નિપટાવવાનું છે. પડદા અને ચાદરને લઈ આવીને મેં રાખી દીધા ડીમાર્ટથી ત્યારના, પણ પછી મજા નથી, તબિયત સારી નથી, તો એમને મૂકી દીધા હતા. આજે હવે લગાડવાના છે ગ્રીલમાં. તો પહેલાં જમવાનું બનાવી લઉં, જમીને ફ્રી થઈ જાય ને પછી એ કામમાં લાગવાનું છે. આજે બપોરના જોઈશ, સુઈશ નહીં. કોબી કટ કરી લીધી છે ને, આને છે ને ગરમ પાણીમાં પલાળવાની નહીં પણ ધોવાની છે ગરમ પાણીથી, એટલે વ્યવસ્થિત ક્લીન થઈ જાય ને. તો ગરમ પાણીથી ધોઈને પછી આનું સૂકી ભાજી બનાવવાની છે, એટલે કે કોબીનો સંભારો, જે અમારા ઘરમાં બધાને બહુ જ ભાવે. તો આને ગરમ પાણીથી પહેલાં સરસ ધોઈ લઈશ અને પછી આને વઘારી લઉં. બધા જમી લીધો છે ને જેમ જેકી બે ભાઈ હજી નાટક કરે છે રા. ફટાફટ ખાઈ લો.
શાક गुजराती में क्या बोलते हैं?
क्या?
सांप को गुजराती में क्या बोलते?
सांप को सांप, नाग, દેશી ભાષામાં નાગ બોલતે. તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે બપોરના 4 અને હું ના પાડતી હતી સુવાની, પણ તોય થોડીક વાર સૂઈ ગઈ હતી, કેમ કે શરદી છે ને મને, આ નાક બધું જામ છે. તો શરદીની દવા પીધી હતી ને વિક્સને લગાડી હતી ને, તો થોડી વાર સૂઈ ગઈ હતી.
मेरे को बोला।
અને આમ જો જેકી,
हाँ।
જેકી કિધર હે?
સુવા દે ને.
જેકી જો પોતાનું ઘર બનાવ્યો છે.
અલા તીન દો દો ગાઈસ, લા મોબાઈલ લાવ.
બતાવ, તારું ઘર બતાવ.
લાવ ને, વિડિયો કાઢીશ. લાવ.
ખોલ તો દેખાય ને વચ્ચે.
અરે અંદરથી લઈ લ્યો ને.
અચ્છા, અંદરથી લેવું હે.
ગાઈસ, આવો છે, આવો છે. અલે.
આમ દેખાવ તો તારો મોઢો.
એ.
આ જો જેકીનું ઘર, એને પોતે બનાવ્યો તો સ્કૂલની છુટ્ટી હોય ને એટલે એ આવા કામ કરે.
એ.
અરે પડી ગયો તારા ઘરનું ઢમેલો બધું.
અરે ઢમેલો નહીં, ગેટ છે.
અચ્છા, એ ગેટ છે, ઓકે. તો જો આ જેકીનું ઘર છે ને પોતે પોતે બનાવ્યો છે. આજે એની છુટ્ટી છે ને સ્કૂલની, તો એ આવા કામ કરે. મસ્ત ઘરે. હા, સુઈ જા, પડી ન જાય પાછી દિવાલ વિવાલ બધું. ઓકે.
પણ આ અહીંયાથી ઢકી દે ને સ્ટૂલ ઉપરથી.
શું?
આ બે ઢકી નાખ. આના પાછળ નાખી દઉં ને.
હમ.
આ ગાઈસ, સુવાનું આમ લે એકદમ આમ. તમારે લાગશે અહીંયા નીચે લાદી છે, પણ અહીંયા એક તકિયો રાખ્યો છે. એક અહીંયા, એક અહીંયા, એક અહીંયા, ચાર તકિયા છે.
આ તારું ઘર.
બે બેગ અને એક આ, અને આ ખાલી એક બ્લેન્કેટ બની ગયું.
ઘર બની ગયો ને જેકીનું.
અને આ સ્ટૂલ એક અહીંયા રાખી દે.
હા, મોબાઈલમાં ખોટો નહીં જોવાનું નહીં વધારે, એના કરતા ઘર બનાવીને રમવો એ સારો હે ને.
અહીં તો જેમ તો બારે બેઠો છે. હું ખાલી અહીંયા પડ્યો છું.
<laughs> તું અહીંયા પડ્યો છે?
હું તો સૂતો હતો.
અચ્છા.
એ જેમ.
ઓનું ઘર કેમ વિખેરો? ઓને માન બનાવ્યો વિચારે, કેટલી મહેનત, કેટલી મહેનત કરી એને.
અરે તો આમ વચમાં મારો બેગ રાખ્યો છે. સોરી.
રહેવા દે, થોડી વાર રમવા દે, આજે છુટ્ટી એને. મોબાઈલમાં રમે નથી, પોતાનું ઘર બનાવીને રમે ને એ સારો.
શીખવ કે અહીંયા છે.
જેકી, હું પણ નાની હતી ને ત્યારે આવા જ ઘર બનાવતી. હા, મસ્ત ઘર બનાવતી, મટીના રમકડા બનાવતી.
गाइस, मैं जा रहा हूँ गाँव.
જેકુ, તારે ક્યાં જવાનું છે?
वो मेरे को जला रहा है अभी। बेइज्जती करेगा करेगा, पता है मेरे को। छोड़ने जा रहा। हाँ, जलाता है मेरे को जानबूझ के।
તો જો જેમ Jacky બેસી ગયા છે વડાપાઉં ખાવા. જેમને ટ્યુશન લેવા ગઈ હતી ને, તો આવતે આવતે નાસ્તો લેતી આવી હતી. આજે ઘરે કાંઈ નહોતો બનાવ્યો, વડાપાઉં લઈ લીધા હતા Jacky.
Vada pav નથી છે.
તો શું છે?
પેટી છે.
તારી પેટીસ છે, મારો તો વડાપાઉં છે ને. જેમનો વડાપાઉં. Jacky vada pav નથી ખાતો એટલે એને પેટીસ લીધી હતી ને ઓલમોસ્ટ ખતમ પણ થઈ ગઈ હે ને.
સ્ટાર્ટ.
તો જો આ બે પડદા અહીંયા લગાડી દીધા છે આ ગ્રીલમાં. આમાં છે ને આ તો ને કાંઈ લગાડવાનું, એટલે આ લગાડી દીધી છે ચૂંટણી મારીને આ ફેજ અત્યારે. તો બે પડદા અહીંયા લગાડ્યા છે અને બે આ ગ્રીલમાં લગાડ્યા છે. એક એક ગ્રીલમાં બે બે પડદા આવી ગયા અને હજી પડ્યા છે. ક્યાં ગયા? તો જો આ છે બેડશીટ, હું ડીમાર્ટથી લઈ આવી હતી અને સાથે બે તકિયા કવર પણ છે. અરે રૂક ના બેટા. બે તકિયા કવર અને બેડશીટ. આ બેડશીટ પણ ડીમાર્ટથી લીધી હતી. આ મેં એકવાર વોશ કરી અને વસાવી દીધી છે, પાથરી નાખી છે. તું મોબાઈલ ફગાવીશ એને બતાવ.
કર્ટન.
તું બતાવ, ચાલ અહીંયા આવી જા, નહીં તો હું નહીં દેખાય.
અને આ છે કર્ટન. ઇંગ્લિશમાં કર્ટન કહેવાય, પણ અમે કઈ કહેશું પડદા.
ઇંગ્લિશમાં શું કહેવાય?
કર્ટન.
અચ્છા, કર્ટન કહેવાય, એ તો મને ખબર નથી.
આ ઉલટો છે, ઉલટો છે.
હા, સીધો બતાવ, સીધો. હા, અને ઇંગ્લિશમાં કર્ટન કહેવાય. કર્ટન ના, મને ખબર નથી. અને અમારી ભાષામાં પડદા કહેવાય. ઓકે, ગ્રીલના પડદા હે ને?
પડદો.
પડદો.
પડદા, પડદા.
પડદા છે ને, ઘણા લીધા એટલે પડદા કહેવાય. એક લીધો હોય તો પડદો કહેવાય.
ભૂલાઈ ગયો કેમેરામેન.
હા, તો આ ચાર પડદા લીધા હતા, ચાર નહીં આઠ લીધા હતા પડદા. ચાર તો આ બે ગ્રીલામાં આવી ગયા, આ મેં તમને બતાવી દીધું, બે આમાં ને બે આમાં. અને આ જે બાર હોલની ગ્રીલ છે ને એમાં લગાડવા માટે લીધા છે.
લો.
આ પણ ચાર છે, બે બે છે, બે એક એક ગ્રીલના બે પડદા. તો આ ચાર પડદા છે, બે એક ગ્રીલમાં ને બે એક ગ્રીલ.
ગાઈસ, હું તમારે વતાડી ન વતાડી.
હા, તું વતાડી લે પેલે. હાલ તું બતાવી લે બસ. તું મારો મોબાઈલ ના ફગાવતો, મને બહુ ડર લાગે. હા, કેમ કે આપણે બેડ ઉપર છે, નીચે પડશે ને તો તકલીફ થઈ જાય.
ગાઈસ, આવો છે પેટર્ન આનો.
અહીંયા દૂરથી બતાવતો દેખાય બેટા, નજીક જાય ને તો આપણે ન દેખાય, માથું કપાઈ જાય.
આ જો, આ છે પેટર્ન.
હા, આ પેટર્ન છે.
અને એક આ પેટર્ન છે.
આ પડદા મળ્યા હતા 170 70ના એક, 169 લગાડેલા છે આમાં. 169નો એક, કેમ કે કપડો લઈને સીવડાવી તો પણ એટલા થઈ જાય.
અને આ
ને આ બેડશીટ મળી હતી 499ની,
બેડશીટ બેડશીટ પેટર્ન કેવો છે?
એટલે 499ની એક બેડશીટ અને સાથે તકિયા કવર છે, બે બે તકિયા કવર.
એ પાછળ જવું પડે. એ મમ્મી, પાછળ જાઉં?
અને હા હા, વાંધો નહીં. આનાથી ઓ સાઈડથી ઉતરીને લઈ, અહીંયાથી પડી જાય નીચે લાગશે.
નહીં પડીશ, મોટો થઈ ગયો છું હવે.
મોટા વારી પડશે તો એવું લાગશે ને. તો આ ચાર પડદા હજી લગાવવાના બાકી છે. એમાં પણ આજ રીતે કેમ કે લગાડવો પડશે, ગ્રીલમાં કાંઈ લગાડેલો છે નહીં અને રસ્સીમાં તો આ પડદા રહે નહીં, વજન થાય એટલે. તો એ હજી બહારના લગાડવાના બાકી છે ને અંદરના મેં ચૂકું મરાવી દીધી હતી જેમના પપ્પા પાસે ઘરે હતા ત્યારે, તો એ પડદા મેં સેટ કરી દીધા છે.
ગાઈસ, આનું પેટર્ન દેખાય છે.
હમ
આ પેટર્ન આવી છે અને આ થોડોક ફ્લાવર ફ્લાવર છે, થોડોક ફ્લાવર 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 ફ્લાવર.
હમ હા, ફ્લાવર ફ્લાવર એમાં એક જ પેટર્ન હશે ને બેમાં.
જો આ દેખાડું છું.
હા, બતાવો. પડતો નહીં તું દિવ્યા. હા, તો બે બેડશીટ અને આઠ પડદા લઈ આવી હતી ડીમાર્ટથી, તો ચાર પડદા લગાડી દીધા, ચાર લગાડવાના જે બાકી છે. અને આ બેડશીટ મેં વસાવી દીધી.
આ જો, આ આવો છે, આવો પેટર્ન છે.
હા હા, અને આને હજી એકવાર વોશ કરી અને પછી વસાવવાનું કામ કરશે.
અને આ તકિયા લીધો તો, એ આ લીધો તો.
હા, તકિયા પણ બે લીધા હતા, રાઈટ, બે તકિયા પણ લીધા હતા અને કવર પણ લીધા હતા. કવર તો બેડશીટ સાથે આવી ગયા હતા. પહેલાં જે તકિયા હતા એકદમ ઓલા થઈ ગયા હતા, ખરાબ થઈ ગયા હતા, તો એ નાખી દીધા અને નવા બે તકિયા પણ લીધા.
ગાઈસ, આને કહું ને, મારો રૂમ બગાડે હે રહ્યો.
તમ તમારે જેટલા હાગાવાલા હોય એ આવજો ડાયલોગ બાજીના.
ભારત એરા
હવે જમી કરીને ફ્રી થઈ ગયા છીએ. વાસણ મારે ધોવાના થોડાક બાકી છે, વાસણ ધોવા જઈશ ને જેમ બેસી ગયો છે એનું હોમવર્ક લઈને, અને જેકી પણ બેસી ગયો છે રીડિંગ કરવા. જેમને કાલથી એક્ઝામ ચાલુ થાય. કાલે શેનું છે તારે?
હિન્દી.
હા, તો એને હિન્દીનું છે કાલે પેપર, તો એ રીડિંગ કરે છે. એનું ચેપ્ટર જે છે એને આવવાનું છે અત્યારે, કેમ કે અત્યારે જ પાકો કરીને સુઈ જાય ને તો સારો, નહીં તો સવારના.
મારો છે EVS 2 અને ગ્રામર.
તારે 7 તારીખથી ચાલુ થાય ને, કાલથી નથી ને?
મારા બે બે છે, એક તો ગ્રામર છે અને EVS 2.
7 તારીખના ને? હા, તો જેમ એનું હોમવર્ક કરે છે, જેકી એનું કરે છે ને મારે મારો હોમવર્ક કરવાનું છે. થોડી વાર પછી સુઈ જાશું, સવારના ઉઠવાનું છે વહેલો.
એક
अलग अलग बैठो, एक साथ में मत बैठो, नहीं तो एक कुछ भी नहीं करोगे, दोनों साथ में मिलोगे तो
10 किलोमीटर दूर चला गया। चलो
तो હાલો
एक का भी रेडी नहीं होगा।
10 किलोमीटर दूर आ गया।
हाँ, तू 10 किलोमीटर दूर चला जा, वो सही है।
इसको 10 किलोमीटर नहीं बोलते, 10 किलोमीटर बहुत दूर होता है। 10 किलोमीटर और 10 मीटर में बहुत फर्क होता है ना गाइस?
और स्कूल के उधर हो
कमेंट करो जल्दी, कितना फर्क होता है।
अरे चलेगा, वो छोटा है भाई।
देखो।
तू तेरी रीडिंग कर, तू तेरी रीडिंग कर।
मेरे
मेरा भेजा खराब है। तू तेरे घर में बैठ जा, ટેન્શન ही નહીં. Jacky એના ઘરમાં બેસી ગયો છે પઢાઈ કરવા માટે. આ એનું ઘર છે.
મની જેવો ઘર છે.
એ હાલે, તું તારો ચેપ્ટર પાકો કરી લે. સવારના ઉઠીને પછી ટાઈમ નહીં કરવાનું, ઓકે?
ઓકે.
અને વાત ના કરજો એક એકબીજા સાથે, કાંઈ બોલજો નહીં.
હું તો બોલીશ.
નહીં બોલવાનું છે.
હાલતી નહીં ફાવે. તું તારો જમી લે.